નમસ્કાર દર્શક મિત્રો, આરટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. ખાંભા મામલતદાર કચેરીના ગ્રાઉન્ડમાં ભારત મુક્તિ મોરચા દ્વારા ઇ.વી.એમ મશીનનો વિરોધ કરીને ધરણા કરવામાં આવ્યા. ખાંભા મામલતદાર કચેરીના ગ્રાઉન્ડમાં ભારત મુક્તિ મોરચા દ્વારા ઇ.વી.એમ મશીનનો વિરોધ કરીને ધરણા કરવામાં આવ્યા. બહોળી સંખ્યામાં ભારત મુક્તિ મોરચાના કાર્યકર્તાઓ દ્વારા ઇ.વી.એમ મશીનનો વિરોધ કર્યો. ઇ.વી.એમ મશીન વિદેશની ટેકનોલોજી હોય જે ભારતમાં લાવીને સરકાર બનાવવામાં આવતી હોવાનો ભારત મુક્તિ મોરચા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો. બેલેટ પેપરથી જ ચૂંટણી થાય તો જ સાચું રિઝલ્ટ અને સરકાર બની શકે. ભારત મુક્તિ મોરચો દ્વારા આગામી દિવસોમાં રેલી સ્વરૂપે નીકળી વિરોધ કરશે. Reporter Bhavik Kalsariya, RTV news, Khambha.
પ્રશ્ન એ છે કે મારું નામ પહેલાં તો હું બતાવી દઉં, મારું નામ પંકજ દાફડા છે. ભારતીય યુવા મોરચા ઉપાધ્યક્ષ તરીકે હું કામ કરું છું અને આજે ધરણા પ્રદર્શન ઉપર એટલા માટે બેહવામાં આવ્યું છે કે ઈવીએમના માધ્યમથી જે ધાંધલી થાય છે અને જે સરકાર બને છે એ તમામ પ્રકારના મુદ્દાઓ જે છે કે શોષણ હોય કે શિક્ષણ હોય કે કિસાનોની હોય, કોઈપણ પ્રકારનું સમસ્યાનું સમાધાન નથી થતું. એનું કારણ એ છે કે ઈવીએમ મશીનથી જે સરકાર બને છે એ સરકારની ઉપર હર કોઈ નાગરિક વિશ્વાસ નથી કરી શકતો. એનું કારણ છે કારણ કે ઈવીએમ જે છે એ વિદેશની અંદર ટેકનોલોજી વિદેશની છે અને વિદેશના માધ્યમથી એ ભારતમાં લાવે છે. ભારતની અંદર એ ટેકનોલોજી એટલા માટે ઉપયોગ કરવામાં આવે છે કે લોકોને ખબર ન પડે, પણ જે ટેકનોલોજી બહારની છે એ લોકો બેલેટ પેપર લાવે છે અને ભારતની અંદર બેલેટ પેપર નથી ઉપયોગ થતો અને ઈવીએમનો ઉપયોગ કરવામાં આવે છે. ઈવીએમનો એટલા માટે ઉપયોગ કરવામાં આવે છે કે દેશની અંદર કઈ રીતે સરકાર ધાંધલી કરી અને બનાવી કે એમાં કોંગ્રેસનો પણ રોલ છે, આમ આદમીનો રોલ છે અને ભાજપવાળાનો પણ રોલ છે અને ચુનાવ આયોગ જે છે ખુદ એ એમાં સાથ સહયોગ અને સપોર્ટ કરે છે. તમામ પ્રકારના અધિકાર, સંવિધાન અને લોકતંત્ર બધું ખતમ કરે છે. જય મૂળ નિવાસી.
મારું નામ વિનુભાઈ વિંજુડા, ભારતીય બેરોજગાર મોરચા ગુજરાત પ્રદેશ અધ્યક્ષ. અમારો પ્રશ્ન એવો છે કે ભારત મુક્તિ મોરચા દ્વારા જે ચાર શરણોની અંદર શરણબંધ આંદોલન ઘોષિત કરવામાં આવ્યું છે ઈવીએમ મશીનના વિરોધની અંદર, કારણ કે જે ઈવીએમ મશીન જે છે એ ક્યાંક ને ક્યાંક ગડબડી કરી રહી છે એવું લોકોને લાગી રહ્યું છે અને આના ઠોસ સબૂત પણ છે, કારણ કે 8 ઓક્ટોબર 2013ની અંદર સુપ્રીમ કોર્ટનો આદેશ છે કે ભાઈ વીવીપેટ મશીન લગાવવું અને એની ગણતરી 100% થવી જોઈએ, તો ક્યાંક ને ક્યાંક નથી થઈ રહી. તો જે 2014ની ચૂંટણી હોય, 2019 ચૂંટણી હોય, એની અંદર 10 લાખનું વોટિંગ હોય અને 11,87,000 વોટિંગ નીકળે, એ એક ઠોસ સબૂત છે કે ભાઈ ઈવીએમ મશીનની અંદર ગડબડી થઈ રહી છે. આજે લોકો રોડ રસ્તા ઉપર ઉતરી રહ્યા છે, ધરના પ્રદર્શન કરી રહ્યા છે. દરેક લોકો ઈવીએમ મશીનના વિરોધમાં છે. ફક્ત ને ફક્ત ચુનાવ આયોગ અને બીજેપી સરકાર આના સમર્થનની અંદર છે. તો જે ઈવીએમ મશીન છે એ પોતે ગડબડી નથી કરી, પણ આને ચલાવવાવાળા લોકો જે છે, જે ચુનાવ આયોગ હોય કે બીજેપી હોય કે કોઈ આરએસએસ હોય કે કોઈ પણ સંગઠન હોય, તો આ પાછળના જે લોકો છે એ કે ક્યાંક ને ક્યાંક ધાંધલી કરી રહ્યા છે એવું અમને લાગી રહ્યું છે. એના માટે અમે આ ધરના પ્રદર્શન ઉપર બેઠા છીએ. ધન્યવાદ.